એટલે મગન, એટલે આજ ઘેર છે પણ કઈ ઘેર જેવું લાગતું નથી.
હા,
આમ જો તો એકેય બાજુ પતંગ નથી શકતા.
પણ તારી હગલી પવન વગર પતંગ ન સડે. કેટલાય છોકરા હવારમાં ઉઠીને ધાબા ઉપર ચડી ગયા છે, પણ પતંગ તો સડવી જ હોય ને.
એટલે એ વાત હાચી. તે તું પતંગ લાયો?
ના રે ના, બધા શોખ ઉતરી ગયા. હવે તો કોકની વાહે ગાંડા થયા છે.
એ ભૂલી, આ શ્યાં પતંગ પતંગ લઈને ઉપડી?
એ શું છે? એમાં રૂખડા કાકા નથી ને ધાબા ઉપર પતંગ સગાવવા જાઉં છું.
તેમ આવી?
ના, અહીંયા તમારે કાંઈ કામ નથી હો, તમે બીજે પતંગ સગાવજો. મને બધી ખબર છે. એમ કરીને તમારે મારે હરી કરવી છે કા?
ના રે ના, પણ આ જાડા હાસુ કીજે, ફૂલી લાગે કેવી.
એક નંબર આમ જો.
એ બાસ લ્યો, બહુ વખાણ ન કરો, મને બધી ખબર છે તમારી. વાંદરા રોકાવ, મારા નામ નો કોઈ દેવ લેતા, નકર તમારા ટાંગા ભાંગી નાખી. શું વરી?
હા જા જા નીકળ.
અને હું પતંગ સગાવવા જાઉં ને અહીંયા આવતા જ નહીં, નકર અમુકના ટાંગા ભાંગી નાખી. શું વરી?
ફિરકી ચાલવા આવી મેં.
એ કાંઈ કામ નથી. શું વરી?
કેટલી હવા મુડે એ તો જો તું. આ છે ને ક્યારેક ઘામાં આવે ને ત્યારે ભરવી દેવાય, સમજો?
આજે મને ઘેર છે શું છે બોલો, ગામમાં કોઈ પતંગ જ નથી ઉડાડતું. અને આ ફૂલડે બોલો મને કેદુની મળવાય નથી આવી. શું કરવું, કંઈક ફરવા ન હોય ગઈ? મારે ગોતવી તો જોઈશે, એને હારે જ પતંગ ઉડાડવું છે. લાય કોક ને કોક હોય ને તો પૂછું, એકાદાને જ પૂછવું જ જોઈશે, નક નહીં જડે.
બોલો, ગામના છોકરા કેવા મારી વાંહે પડ્યા છે, પણ પ્રેમ તો હું ખાલી ગોબરાને જ કરું છું. એ હમણાં છે ને અહીંયા આવશે, પછી અમે બે પતંગ સગાવશું, મજા આવશે. આ તો આખો દિવસ. આ બોલો, આ ગોબરો હજી નો આવ્યો, ક્યારે આવશે? એ જ્યારે આવે ત્યારે, ત્યાં લગી તો હું તો પતંગ સગાવું. કેટલા બધા પતંગ સગે છે, આ તો મજા આવશે. ગોબરો આવશે ને પછી.
એટલે મગન, એટલે આ પતંગ તો નહીં સગે પવન વગર.
હા,
એક કામ કરી, હાલને ફરવા શ્યાં હાલ્યા જાવી.
ફરવા તારું બાપ શ્યાય ન જવાય આ ખીહેરે. સમજો, અહીંના દોરા નકરા બધા વાપરે છે, આ ગળું કપાઈ જાય, કાલ હવારે કુદરત તારા ખજાને ગીતે આવી જાય,
એટલે એ વાત હાચી.
સમજો?
કા ભાઈ મગન, કા દાદા, શું હે?
બોલ,
એટલે તું હવે ઢાંઢો થયો, નાનો નસમુઓ પતંગને દોરા લઈને નીકળી ગયો છો.
એ હું શું કહું, આજ ફૂલડી નીકળી હતી.
કાંઈ લે, અમે શું ફૂલડીને ધ્યાન રાખવા બેઠા હે?
પણ કાકા કે નહીં, એમાં તારું શું જાય છે? એ ભાઈ મગન તું કે નીકળી હતી?
નીકળી તે પણ તારે શું એનું કામ છે?
ક્યાં ગઈ ક્યાં?
એન કાકાના ધાબા માથે.
સારું હાલો.
એ ઊભો રે, પણ તારે શું એનું કામ?
કઈ મારે નીને શક્કર હાલે છે.
એટલે
સમજી જાન, સમજી જાની.
તું દાદા ઈ.
તો
હા, તે તો પતંગ સગાવવા જઈને કાકા ધાબા માથે. પણ આમ જો, તું જાય ક્યાંથી?
હાર. હા,
અહીંયા તારા બાપ હેઠી એવડાઈ હોય.
આમ જો વાયા છે ને મેં રાઢું બાંધેલું અહીંયા સડી.
હે
મારો દીકરો મારાનો કેવો તૈયારનો દીકરો હે. હારું હારું જા.
હા હારું હાલો, મારે મોડું થાય.
હા, જા જા.
હે મગન, દીકરા મારાનો ભાઈરે તૈયાર છે, ફૂલડીને પટાઈ લીધી, પણ આને છે ને હલવાડી દેવાય.
હા, હલવાડશું.
એક કામ કરી, ફૂલડીને બાપાને જઈને કેવી કે તમારી સોડી ઓલા ગોબરા આરે પ્રેમ લીલા કરે તમારા ઓલા કાકાના છોકરાના ધાબા માથે.
હા હા, એ વાત હાચી.
હાલ જઈ.
મમરા ફેરવી દેવાય હો, મોકા ઉપર સોકો મારી દેવાય, પછી ઘા આવે નહીં.
હાચી વાત, હાલ બરોબર.
હાલ
યાર પતંગ મૂકવા દે પછી સડક જો. એ બાપરે, ફૂલડી માથે જ છે. હવે પ્રેમના પતંગ સગશે અમારા. અરે બાપરે,
એ લાલ પીળા રંગની લાવી પતંગ, આકાશમાં જાશે પ્રેમનું પતંગ. નવે કલરની લાવી દોરી, આકાશમાં જાશે ઢીલો માં ઢીલ. એ ઓલા કટા એ ગયો, મજા પડી. એ ગોબરા, તું ક્યારે આવ્યો?
અત્યારે સીડ્યો તારો બાપ
પણ ધ્યાન રાખીને હવે ને તે મને બીવરાઈ દીધી.
બી ગઈ ને.
તે
હું શું કહું, આમ જો કેટલા બધા પતંગ સગે તારા બાપ.
શું તઈ છો જેલ બાજુ જોઉં ને એ બાજુ નકરા પતંગ જ સગે છે. આજ છે ને આપણે બેન મજા આવશે, આપણે બે હારે પતંગ સગાવશું.
હા એ વાત તારી હાચી. હું શું કહું, પણ હું બધા હેઠા મૂકીને આવ્યો તારા બાપ પતંગ.
કાંઈ નહીં, મારા પતંગ છે ને એને જ સગાવશે.
આપણે બે સગાવીશું કે એ સગા તને સગાવતા જ નથી આવડતું જોજે.
હા તો તું શીખવાય.
થઈ ગયું ને
હા, ગોબરા, તને અસલ મજાનું આવડે છે હો.
તો પછી હા હું શું કહું, આ કોઈ આવશે નહીં ને તો સગા.
શું ના, અહીંયા કોઈ ન આવે. હું હોય ને ત્યાં સુધી અહીંયા કોઈ ન આવે.
હમ હા.
તો.
ડોશી, આ ફૂલડી ક્યાં જઈ છે?
હું એ તમારા રૂખડા ભાઈના ધાબા ઉપર પતંગ સગાવ્યો ગઈ છે.
રૂખડા ધાબા ઉપર.
હા.
તો આ ઠેક, નકર અત્યારનો જમાનો કેવો છે તને ખબર નથી.
એ હા, પણ
અને હું તને શું કહું, તે હવાની મન સા પાય.
શું? એ પણ મને એમ થયું કે ખી હેરે તમારે નહીં પીવું હોય સા.
એ ઘેર હોય એટલે સા નહીં પીવાય ની.
એ હા.
આ સા પા મને.
એ પણ બપોરનો ટાઈમ થઈ ગયો, અત્યારે નહીં બનાવવું.
એ હરી બાપા,
આવો આવો, બોલો.
બેહો બેહો છોકરાઓ બેહો.
આ તમારી સોડી શા જઈ?
એનું શું વળી તમારું કામ છે?
એટલે કામ તો કાંઈ નથી, આમ જાતી હતી પતંગ સગાવા એટલે કહું છું.
આ એ રૂખડા ધાબા ઉપર પતંગ સગાવા ગઈ.
હોય હવે કોઈ બાપો પતંગ સગાવા નથી ગયું.
તો
સમજો, એ ઓલો ગોબરો રહ્યો ને એની હારે પ્રેમ લીલા કરે.
હવે હોય જ નહીં હવે.
આ રહ્યો પણ પૂછ લ્યો.
લે, તમે માનશો નહીં. અને આમ જો તમારું નાક કપાય ત્યારે તમને ખબર પડશે ને, ત્યારે તમને બધી ખબર પડશે. હે આ તો અમે હાસુ કેવી, બાકી તમને અમે અત્યારે ભૂંડા લાગતા હઈશું. હે
હા, શું કહો છો તમે લ્યા?
તે કઈ ખોટું કેવી છી?
હાલો, રૂખડા ધાબા ઉપર જવું, હાલો.
ચાલો, ઓલો ગોબરો જો પૂછો આને.
ટાંગા ભાઈ નાખું ગોબરાના ને ફૂલડીના બે ને. હાલો.
હાલો હાલો, સમજ્યા, છોડીને કાબુમાં રખાય.
ઢીલ દે, ઢીલ દે, કટા કરીને કટા કર.
એ પડખે ઓલી સકોડીનું પતંગ સગે છે, એની યાર કટા કરું ને.
આ કર કર,
લાગી ગયા હો કટા.
ખેંચ ખેંચ ખેંચ, એ ખેંચ ને પણ વઢાઈ જાય હમણાં એના.
ઢીલ દે ઢીલ. એ ગયો.
એ જો વાઢી નાખ્યું આ.
ઓલો સકોડી, તારું પતંગ ગયું, મજા પડી.
એ ગુજી રે તારો બાપ કોક દેખી જાય છે આપણને બે ની.
હવે કોની યાર કટા કરું?
ઓલે હાર કર, ઓલે પોપટિયા હારે.
પોપટિયા એને પછી પાકો દોરો લાયો સી.
હા હે, તો નથી કરવા.
હા,
આમ જો હું શું કહું તને, એક બકો દે મને.
શું?
એ
હા તો ભલે લે.
આ મજા આવી.
હવે તું મને બકી ભરવા દી.
એ ભલે
મજા આવે છે કે આપણે બેન.
તો ઉડે ઉડે
હવે તું સગાઈ હાલે.
આલે જાય. એ ક્યાં હલવાડ્યો તે?
છોકરો ક્યાં છે હવે?
જો આ ઉભા રહ્યો, જો ધાબામાં દેખાય છે.
એટલે હા, છોકરો તમે કેતા એમ જ છે હો. હાયો સાના માના જ આવ્યું હો, ખબર ન પડવા દેતા.
હાલો.
એ ફૂલી હંતાઈ તો આકાશમાં કોનું પતંગ સગે?
આપણું
તો પછી એ ફૂલી હું તને શું કહું, એક કિસ દે, કિસ દે.
શું એ તાર બાપા એ કિસ નો દેવાય. આમ તો જો ફરતી કોઈ માણસ સી
પણ એ નો દેખે, તું દે ને.
દેખી જાય આ એને પછી વાત કરે.
પછી દઈશ ને તો ભલે,
હા, મજા આવે છે કા મારો ગબરો.
તો પછી પડી જાય.
તારી માને આ શું કરે હે?
ફિરકો ચાલ
તીરકો આ શું લેવા આવ્યો?
પતંગ સગાવ.
ભાઈ નો દીકરો ક્યાં થાય? કેર નો જઉં છું, તમે બે પ્રેમ લીલા કરો છો ને?
કાંઈ નથી બોલ બાપા,
હે, આવીશ કોઈ દી અહીંયા?
કોઈ દી નહીં.
હાલ તને તાર બાપા પાસે લઈ જાવ. હાલ ઊભી ન થા,
એ ના ના, મારા બાપા ભાઈ, મારા બાપા ભાઈ ન લઈ જતા.
અહીંયા જ લઈ જાવો છે એટલે તને ખબર પડે તાર બાપાને ને તને બે ને. હાલ હલે, પતંગ ન ચગાવ. હાલ આમ થઈને મહિની.
થામ વેતી.
મારું દીકરું શું કરવું? એટલે આ માજા ઓલા જોવા આવ્યા એને ફોન કરું, શું મારા છોકરાનું કર્યું?
હાલો, હા તમે જોવા આવ્યા તેનું શું કર્યું? કરી નાખ્યું? તે તમારા બાપ અહીંયા જોવા આવ્યા હતા ને એક વાર ખર્ચા કરાયા ને બીજે કરી નાખો છો, તે મારા છોકરામાં તમને શું વાંધો પીડ્યો? હે તે કાકા પેલા કહેવાય ને, અગાઉ ન કહેવાય, હું બીજે છોડી જોઈ આવું. આ તે તમારે કહેવાય જ ખરું ને. સારું રાખો, તમારા એવા ધંધા હોય.
એ પદુડા, આ તારા છોકરાને સમજાઈ દીજે ને, ટાંગા ભાંગી જાય છે.
કામ વળી શું મારા છોકરાએ કર્યું વળી?
કોઈ તારા છોકરાને
શું ઈલા છે?
કાંઈ નહીં બાપા, હું ધાબામાં પતંગ સગાવતો હતો.
પતંગ સગાવતો હતો? હે, પતંગ સગાવતો હતો?
અરે અરે હરીભાઈ, મારમાં છોકરાને શું છે એ મને ખુલાસો કર પેલા.
આ તારો છોકરો મારી છોડી હારે પ્રેમ લીલા કરે છે.
હે લ્યા,
ના બાપા,
હજી ના પાડે છે, હજી ના પાડે છે.
એટલે રેવા દો, રેવા દો હરીભાઈ, રેવા દો, એને હું સમજાવી દઈશ તમ તારે.
સેલીન પેલી ખેલ કઈ જાઉં છું. આ ગેમ મારી છોડી સામું જોયું ને એટલે ટાંગા ભાંગી નાખી.
કાંઈ વાંધો નહીં, તમે જાઓ તમ તાર, ફરી નવું એવું નહીં થાય હો.
અરે આમ આ ઘર ભેગી નહીં થા.
છોકરાને કાબુમાં રખાય.
તે તો નુગરીને ક્યાંય હાલે હાલે એવું ન રહેવા દીધું ક્યાંય. હવે મારે બહાર જવું કે ન જવું ક્યાંય?
બાપા ભૂલ થઈ ગઈ.
ઘરમાં ગરી જા અને કાલથી એને ટિફિન લઈને વેચી નો થઈ જાય છે ઘર ઘરમાં આમ.
હું કા.
ક્યાંય મારા દીકરા હાલે એવું ન રહેવા દીધું એની માને. શું કરું? આના હાટું ગાયો ઘા છોડી જોઈને આને પરણાઈ દેવો છે, ક્યાંય જાય તો નહીં.